Talaja ખાતે આવેલ આરામગૃહની બિલ્ડિંગમાં આધારકાર્ડ અપડેટ અને અન્ય કામગીરી ચાલુ છે, ત્યારે આ કામ માટે આવેલા લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. કેમ કે બબ્બે ત્રણ ત્રણ દિવસથી આવીએ છીએ, પરંતુ કામ નથી થતું કે વારા નથી આવતા જેવી ફરિયાદો ઉઠવા પામી છે અને લોકોએ આક્રોશ ઠાલવ્યો હતો. આ સાથે ઓપરેટર અને તેમના ઉપરી અધિકારીને રૂબરૂ પૂછતા તેવું જાણવા મળ્યું કે અમારી ટીમ કામ તો કરે જ છે, પરંતુ ક્યારેક લાઇટ જતી રહે તો ક્યારેક સર્વર ડાઉન થાય તો અમે શું કરી શકીએ, અને તેમ છતાં આજથી બે સિસ્ટમ કાર્યરત થશે અને બને તેટલા વધુ લોકોના કામ પૂરા કરવાની અને લોકોની મુશ્કેલી બને એટલી ઓછી કરવા મહેનત કરીશું. સાથે જ્યારે એમ પૂછ પૂછ્યું કે લોકો સવારના વહેલા છ વાગે આવે તો ઓપરેટરોએ આઠ વાગે કામ ચાલુ કરે તો સારું રહે, પરંતુ તેમાં એવું જાણવા મળ્યું કે ડેટા કાર્યક્રમ સાડા દસે ચાલુ થાય તો ઓપરેટર સવારમાં આવીને કશું કામ ન કરી શકે, માટે ટાઈમે જ આવે છે.
જી, આપનો પરિચય?
મારું નામ ફારૂકભાઈ હુસેનભાઈ પટણી, હું સામાજિક કાર્યકર તળાજા, બરાબર, રહેવાસી દીનદયાળનગર તળાજા. હાલમાં અત્યારે આરામગૃહની પાસે અત્યારે સરકારશ્રીની જે યોજના છે કે આધાર કાર્ડ અપડેટ કરવા, આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરવા, પણ તળાજા તાલુકાના એકસો ને સત્તર ગામ છે. હવે ગ્રામીણ વિસ્તાર અને તળાજા શહેરી વિસ્તાર એના લોકોની તમે પબ્લિકની એક જ માત્ર આ એક જ માત્ર આરામગૃહની અંદર સિસ્ટમ ચાલુ છે. સરકાર દ્વારા એક સિસ્ટમથી આ કામગીરી થઈ શકે નહીં, તો એની અમે સિસ્ટમ વધારવી જોઈએ. ગ્રામીણ લોકોના પાંચ વાગ્યાની લાઇનમાં અહીંયા ઊભા હોય છે, સાંજના પાંચ વાગ્યા સુધી કોઈ પણ કાર્યક્રમનું કોઈનું કામગીરી થતી નથી. એટલે પ્લસ તળાજાના શહેરીજનોની કંઈ કામગીરી થતી નથી. અને બીજું વિશેષમાં એ કહેવું છે કે નિશાળે દીકરી દીકરા જે ભણતા હોય એના કાર્ડ, આધાર કાર્ડ અપડેટ કરવા, મોબાઈલ નંબર લિંક કરવો, તે એની માટે સિસ્ટમ સરકારશ્રીએ નિશાળની અંદર રાખવી જોઈએ. નિશાળની અંદરથી આ લોકો રજા લઈને આવે, આઠ આઠ દિવસ થાય છતાં કોઈ કામગીરી થતી નથી.
અત્યારે છાપામાં અને બધે એવું જાણે એવું મળે છે કે સરકારે થોડીક છૂટછાટ આપી છે, બરાબર છે?
છૂટછાટ આપી છે, પ્લસ એની અમે પબ્લિક કેટલી હેરાન થાય છે, એની અમે સિસ્ટમ સરકારને વધારવી જોઈએ ને. સરકારની યોજના એ બનાવવી જોઈએ, નિશાળની અંદર જે વિદ્યાર્થી ભણતા હોય એની અંદર સિસ્ટમ નિશાળની અંદર આપી દેવી જોઈએ. આની અંદર અહીંયા લાઇનમાં લોકો ઊભા રહે તો કોઈની કામગીરી થતી નથી. નિશાળેથી રજા લઈને આવે, બરાબર, આઠ આઠ દિવસ થાય છતાં આ લોકો કોઈ કામગીરી કરતા નથી. અને
અરે સવારનું ખાધું નથી.
બરાબર છે. અને લોકોનો રોજ કેવો હોય,
શું કામ તમારું ભાઈ?
ગામ ભદ્રાવળ.
સવારના ખાધા પીધા વગરના વહેલા પાંચ વાગ્યાના બે.
સવારના ખાધા વગરના આવ્યા.
તમે કેટલા વાગે આવ્યા?
સવારે લગભગ બહુ વહેલા આવ્યા, સો વાગે નીકળ્યા, પછી ટેમ્પામાં બેઠા ને આવ્યા સો વાગ્યા, હજી ખાધું નથી, ચા પીધી ને પાણી પીધું અને અહીંયા જો બેઠા, હજી કાંઈ અમારો નંબર બંબર કાંઈ નથી આવ્યો.
ટોકન નંબર કેવું કાંઈ તમને આપ્યું?
કાંઈ કોઈ આ કોણ આપે? અમારા કોઈ છે નહીં આપણું આ દુનિયા.
એ માટે સોલ્યુશન શું કાઢવું ભાઈ સરકાર દ્વારા એમ? કાકા, સિસ્ટમ એક જ છે અને મામલતદાર કચેરીમાં આધાર કાર્ડનું બંધ કરી દીધું છે. એને શા માટે બંધ કર્યું આધાર કાર્ડનું? પણ તમે જો તળાજા તાલુકાના ને પ્લસ આ શહેરીજનો તળાજાના, બરાબર, લોકો હેરાન પરેશાન થાય છે, તો એની માટે સિસ્ટમ બીજી વધારવી જોઈએ તમારે. ખાધા પીધા વગરના વહેલા પાંચ વાગ્યાના આવીને બે સાંજના પાંચ વાગ્યાથી કોઈ પણ જાતની કામગીરી થતી નથી. તો શા
મારું નામ બેલીમ સુલતાનભાઈ રહેમાનભાઈ, મારું ગામ રાતોલ છે, બરોબર. મોવાથી હું પહેલા બે દિવસ પહેલા આવ્યો તો એમ કીધું કે બે દિવસ પછી સોમવારે આવજો. તો આજે આવ્યો તો કે આજે હવે ટોકન પૂરા થઈ ગયા, તો હવે તમે કાલે મારી જે છોકરી મતલબ એને લઈ તો ન જવાય, પરીક્ષા હાલે છે અત્યારે, બરોબર.
બરાબર. હમ
તો આવા માહોલની અંદર એને લઈ જાવી લાવી મારે ધક્કો થાય ને, એ હિસાબથી મને એમ કીધું તમે પાછા કાલે આવજો. તો હવે પાછો મારે કાલે અહીંયા ધક્કો ખાવાનો, કેમ વારે વારે ધક્કા ખાવા? તો મને કીધું
તો તમારે સરકાર પાસે માંગણી શું? તમે શું કર્યું તો ફાયદો થાય?
માંગણી તો આજે અમને વારો લઈ લે તો મારે પછી કાલે ધક્કો નહીં ને, બીજી વાર વારે વારે શું આવવામાં કાંઈ ત્યાંથી અહીંયા ચાલીસ કિલોમીટર થાય, ચાલીસ કિલોમીટર આવું ને ચાલીસ કિલોમીટર જવું, તો કેમ મેળ કરો? તો આ લોકો એમ કે હવે તમે આજે નહીં મેળવે, કાલે આવજો. એ કે બે બે ધક્કા તો ખાજો, ત્રીજો ધક્કો છે મારે.
છોકરી દસમું ભણે છે અત્યારે. હું આઠ થી પંદર દિવસ હું છે ને ધક્કા ખાઉં છું રોજ. અહીંયા આટલી જ આટલી ગરદી છે. કા કૂપન આપી દે તો કે કાલે આવજો. વારો માંડ દીધી આવ્યો અમારો વારો, ખાલી પાંચ પાંચ મિનિટની વાર હતી, બેને આવીને બંધ કરાવીને ગયા ગયા.
મારે થોડુંક બોલવાનું બાકી છે.
એક કૂપન કાઢી લેવા દીધો હતો બેને. તમારે તો ધક્કા નો, મારી દીકરીના દસમું છે, એનું ભવિષ્ય બગડશે, કોણ જવાબદારી લે? મારી દીકરીનું ભવિષ્ય બગડશે, આ સરકાર જવાબદારી લે? સાતમું છે અત્યારે, એને પરીક્ષા માથે છે બધાની. એ ભણશે કે અહીંયા અમારે ધોળા કરશે હારો આખો દી?
કેટલા વાગે તમે અહીંયા આવ્યા અત્યારે?
અમે હું તો સવારે સાત વાગે આવીને ગઈ હતી, પછી દસ વાગે આટો મારી ગયા, અત્યારે પાછી અત્યારે અગિયાર વાગે, પોણા અગિયાર વાગે આવી અત્યારે પાછી.
તો તમારો વારો આવવાનો કીધું કે નથી કીધું?
ના, એ તો કાંઈ કૂપન આપતા જ નથી. કે અત્યારે દસ આપ્યા છે, વીસ આપ્યા છે. એ કે હવે આવે તો આવે ને, કાલ વારો. મારે કાલે પાછી રજા પાડી છોકરીને. દસ સ્કૂલમાં છે, દસમામાં છે મારી દીકરી. અત્યારે બોર્ડ માથે આવ્યું છે એમ.
મને કીધું એ કે તમારે કે નહીં મેળ કાલ મોવાથી આવું છું, કાલ થોડું.
મારી દીકરી આપણા છે દસમું, અત્યારે બોર્ડ માથે છે. હવે આને જવાબદારી સરકારને લેવી હોય તો એને કહેજો એમ કે તો હું રોજ અહીંયા ધક્કા ખાઉં, રોજ અહીંયા આવીને બેઠી રહું.